deesa ફટાકડા ફેક્ટરી બ્લાસ્ટમાં વધુ એક આરોપી ઝડપાયો. ઇન્દોરથી મુખ્ય કોન્ટ્રાક્ટર હરીશ મેઘવાની ઝડપાયો. હરદા જિલ્લાથી નિયમિત રીતે મજૂરો મોકલી આર્થિક લાભ લેતો. બનાસકાંઠા જિલ્લા પોલીસે ડીસાના ફટાકડા ગોડાઉન વિસ્ફોટ કેસમાં વધુ એક આરોપીની ધરપકડ કરી છે. ઇન્દોરથી મુખ્ય કોન્ટ્રાક્ટર હરીશ રામચંદ્ર મેઘવાનીની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં 22 લોકોના મોત થતા કેસમાં અત્યાર સુધી ગોડાઉન માલિક આરોપી પુત્ર દીપક ખૂબચંદ મોહનાની અને પિતા ખૂબચંદ રેણુમલ મોહનાનીની ધરપકડ કરવામાં આવી છે, જે હાલ 8 દિવસના રિમાન્ડ પર છે. ઇન્દોરથી મુખ્ય કોન્ટ્રાક્ટર હરીશ મેઘવાની ઝડપાયો. બોર્ડર રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા માર્ગદર્શન અને ડીસા ડીવાયએસપી સીએસ સોલંકીની આગેવાની હેઠળ સ્પેશિયલ તપાસ ટીમની રચના કરવામાં આવી, જેમાં LCB, SOG, parole furlough squad સહિતની અલગ અલગ ટીમોએ મધ્યપ્રદેશ, તમિલનાડુ સહિતના અલગ અલગ રાજ્યોમાં તપાસ હાથ ધરી રહી છે. જે દરમિયાન એલસીબીના પીએસઆઈ આરબી જાડેજાની ટીમે ઇન્દોરમાં તપાસ દરમિયાન આરોપી હરીશ મેઘવાનીને ઝડપી લીધો છે. આરોપી નિયમિત રીતે મજૂરો મોકલી આર્થિક લાભ લેતો. આરોપી હરીશ મેઘવાની ટ્રેઝર ટાઉન સોસાયટી, બજીલપુર, ઇન્દોરનો રહેવાસી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી હરીશ અને ગોડાઉન માલિક પિતા પુત્ર એક જ સમાજના હોવાથી લાંબા સમયથી એકબીજાને ઓળખતા. આરોપી હરીશ કોન્ટ્રાક્ટર લક્ષ્મી અને પંકજ સાથે મળી પહેલા સ્થળની તપાસ કરી. તેઓએ સુતળી બોમ્બ બનાવવા માટે આ ગોડાઉનને યોગ્ય ગણ્યું. ત્યારબાદ તે હરદા જિલ્લાથી નિયમિત રીતે મજૂરોને ડીસાના દીપક ફટાકડા ગોડાઉનમાં મોકલી આર્થિક ફાયદો મેળવતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.